કૃષ્ણ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે ભક્તો આજે આપણે સાંભળશું પુત્રદા એકાદશી ની વ્રત કથા આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બે લાયકોન બટન પ્રેસ કરી લેજો

આપણે એકાદશીના દિવસે ઉપવાસ રાખવો જોઈએ એકાદશી ઉપવાસ એટલે માત્ર અન્ન ન લેવું એટલું જ નહીં પણ સમય બચાવીને હરે કૃષ્ણ મહામંત્રનો વધુમાં વધુ જપ કરવો ભાગવત મને ભગવદ્ ગીતાનું વાંચન કરવું ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવા અને શ્રી કૃષ્ણની સેવા કરવાના માધ્યમથી તેમની તથા વૈષ્ણવોની નજીક રહેવું પોષ માસ એટલે કૃતાર્થ કર્યા હવે તમે પોષ માસ ના વ્રતના વિશે સમજાવો એ દિવસ કયા દેવતાનું પૂજન થાય છે તથા તેની વિધિ કઈ છે આના પર શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા હે અર્જુન નારાયણ ભગવાન આના પુણ્ય થી મનુષ્ય તપસ્વી વિધવાન અને ધનવાન થાય છે આની એક કથા છે તે તમે સાંભળો ભદ્રાવતી નગરીમાં સુકેતુમાન નામનો એક રાજા રાજ્ય કરતો હતો તેની સંતાન હતો તેની પત્નીનું નામ શેવ્યા હતું તે સદેવ પુત્રહીન હોવાથી ચિંતિત રહેતી હતી ને પુત્રહીન રાજાના પિતૃઓ રડી રડીને પીંડ લેતા હતા કે આના પછી અમને પીંડ કોણ આપશે આ રાજાને પણ બંધુ બાંધવ મંત્રી મિત્ર રાજ્ય હાથી ઘોડા આદિથી પણ સંતોષ ન હતો તેનું એકમાત્ર કારણ પુત્રહીન હોવાનું હતું તે વિચાર કરતો હતો કે મારા મર્યા પછી મને કોણ પીંડ આપશે પુત્ર વગર પિતૃઓ અને દેવતાઓથી ઋણ મુક્ત થઈ શકાતું નથી જે ઘરમાં પુત્ર ન હોય ત્યાં અંધકાર રહે છે એક દિવસ રાજાએ પોતાના શરીરનો ત્યાગ કરવાનો વિચાર કર્યો કે આપઘાત કરવો એ મહાપાપ છે રાજા આ રીતે વિચાર કરીને એક દિવસ છુપાઈને વનમાં ચાલ્યા ગયા રાજા ઘોડા પર સવાર થઈને વન પક્ષીઓ અને વૃક્ષોને જોવા લાગ્યા તેણે વનમાં જોયું કે મૃગ વાઘ સુવર સિંહ વાનર સર્પ આદિ ભ્રમણ કરતા હતા હાથી પોતાના બાળકો અને હાથીણીઓની સાથે ફરતા હતા રાજાએ વનમાં જોયું કે ક્યાંક શિયાળ કર્કશ શબ્દ કરતા હતા અને ક્યાંક મોર ધ્વનિ કરતા હતા વનના દ્રશ્યોને જોઈને રાજાને વિચાર કરવામાં બપોર થઈ ગઈ હવે રાજાને ભૂખ અને તરસ લાગવા લાગી તે વિચાર કરવા લાગ્યા કે મેં અનેક યજ્ઞો કર્યા છે અને બ્રાહ્મણોને ભોજન કરાવ્યું છે છતાં પણ મને આ કેમ મળે છે રાજા તરસના કારણે ખૂબ બેચેન થવા લાગ્યો અને પાણીની તલાશમાં આગળ વધ્યો થોડો આગળ જવાથી એક સરોવર જોયું તે સરોવરમાં કમળ ખીલેલા હતા એ સરોવરમાં સારસ હંસ મગરમચ્છ આદિ જળક્રીડા કરતા હતા એ સરોવરની ચારે બાજુ મુનિઓના આશ્રમ બન્યા હતા

ભગવાનની કૃપાથી તમને અવશ્ય જ પુત્ર થશે મુનિના વચનો અનુસાર રાજા એ દિવસ પારાયણ કર્યું અને મુનિઓને પ્રણામ કરીને પોતાના મહેલે પાછા ફર્યા તે રાત્રિમાં રાણીએ ગર્ભને ધારણ કર્યો અને નવ માસ પછી તેમને ઉત્તમ પુત્ર પેદા થયો તે રાજકુમાર મોટો થતા અત્યંત વીર ધનવાન યશસ્વી અને પ્રજા પાલક થયો શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા હે અર્જુન પુત્રની પ્રાપ્તિના માટે પુત્ર એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ જે મનુષ્ય આના મહાત્મયનું શ્રવણ અને પઠન કરે છે તેને પણ પુત્ર પ્રાપ્તિનો યોગ બને છે અને સ્વર્ગ મળે છે અહીંયા એકાદશીની વ્રત કથા પૂર્ણ થાય છે બોલો કૃષ્ણ કનૈયા લાલ ની જે વહેલા ભક્તો મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ